પાંડેસરા વિસ્તારમાં રહેતા પરિવારની એક મહિનાનું બાળકીનું મોત નીપજવા પામ્યું છે. બાળકીને ઝાડા થઈ ગયા હતા, જે બાદ બાળકીને માતાએ દૂધ પીવડાવીને સુવડાવી હતી, પરંતુ ત્યારબાદ બાળકી હલનચલન ન કરતા અને બાળકીને સારવારથી હોસ્પિટલ લઈ જવાતા તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી. બાળકીના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ, મૂળ યુપીના વતની અને હાલમાં સુરતના પાંડેસરા સ્થિત ગણેશનગર પાસે રહેતા નનકુભાઈ દુબે કાપડના કારખાનામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. નનકુભાઈ દુબેના ઘરે એક મહિના પહેલા જ દીકરીનો જન્મ થયો હતો, જેથી પરિવારમાં ખુશીનો માહોલ હતો. દરમિયાન એક બે દિવસ પહેલા બાળકીને ઝાડા થઈ ગયા હતા, તેમજ મંગળવારે બાળકીને તેમને માતાએ દૂધ પીવડાવી સુવડાવી હતી, પરંતુ ત્યારબાદ બાળકી કોઈ હલનચલન કરતી ન હતી. બાળકીની તબિયત વધુ લથડતા બાળકીને સારવાર અર્થે સુરતની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પર હાજર તબીબોએ બાળકીને મૃત જાહેર કરી છે. એકની એક દીકરીના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. માતાના હૈયાફાટ રુદનથી હોસ્પિટલમાં ગમગીની છવાઈ જવા પામી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.